કે હરિરામ બાપા એક વખત ગાધકડા આવ્યા, એક પટેલની ઘરે બેઠા હતા અને કીધું કે એ માં ચા બનાય કંઈક. તો કીધું બાપા ઘડીક બેસો, દૂધ લઈ આવું. તો કીધું આ આવ ફાટ ફાટા થઈ રહ્યું છે અને આવી ભગરી ઊભી છે ને તું દૂધ લેવા બહાર કેમ દોતી નથી? આનું દૂધ નથી? કે બાપા દૂધ તો ઘણું છે, પણ જ્યારે ત્યાં બેસીએ પાટા ઉલાળે, પગ મારે, તો દોવા નથી દેતી. બાપા બીજો કાંઈ વાંધો નહીં, પણ હું તો દૂધ લઈ આવું છું. એ કે કાંઈ વાંધો નહીં, હવે તો આના દૂધની જ ચા પીવીશ. ધોકો બોકો પડ્યો છે કાંઈ ઘરે? તો ઓલી બાએ પછી ખેદુની ખીજ ચડી હતી, તે મોટો ધોકો પેલાનો હતો એ આપ્યો, એ કે લ્યો બાપા આ ધોકો પડ્યો છે. તે હરિરામ બાપા ગોદડિયાએ એક ધોકો ફેરવીને ભેંની ઓળમાં માર્યો, એક ધોકે તો ભેં હેઠી બેહી ગઈ અને ઊભી થઈ ગઈ. પછી દોઈ લીધી, દોઈ લીધી પછી મહાજન મને કહેતા હતા, પછી તો એ કે બાપાની એવી દયા થઈ કે ભેંને જેટલી પાડીઓ આવે એ નાનું છોકરું દોવે તો એ પાડી હલે. એક એક આટી ગયા ને ધોકો તો ડોબું ડાયું થઈ ગયું. ગિરિરાજ ધરણ કી વાહ, કેટલા સમજુ છો તમે. હા, આટલા બધા સમજદાર હશો એની તો મને કલ્પના નહોતી. તો એક સારા સંતનો એક થપાટ કદાચ એ પ્રેમની હોય કે રેહની હોય, એ ડોબાને ડાયા કરી દે તો સારા સંતનો સંગ. આપણે તો બધા એમાં તો નથી જ આવ, આપણે તો માણસ છીએ, ડાયા થતા વાર ન લાગે. સત્સંગ કીજીએ. મોંઘો મનુષ્યનો વારો, વારા ઘડીએ નહીં રે મળનારો, ડાયા દિલમાં વિચારો. સત્સંગ આ ભવસાગરનો આરો છે. એટલા માટે આ આ સંતોના સંગે જાઓ. એમાં દેવહૂતિ કહે છે, સતામ પ્રસંગાન મમ
યસંવિદો ભવન્તિ યત્ર નરસાયણા કથા.
દેવહૂતિને કપિલ મહારાજે કીધું કે તમે એ સંતોની વચ્ચે, એ સાધુઓની વચ્ચે જઈને, પછી તો સીધી વસ્તુ છે, જેને જે આવડતું એ કરે, તો સારા માણસોની ભેગા બેસો તો સત્સંગ થાય. કુસંગની પાસે બેસો એ બીજો કઈ વાંધો નથી, પણ જ્યાં એક ગુલાબનું ઝાડ હોય, હા, અને એક ધતુરાનું ઝાડ હોય, તો ગુલાબના ઝાડ પાસેથી નીકળો, પવન આવ્યો હોય તો ભાગ્યમાં હોય તો સુગંધ આવે, પણ ગુલાબના ઝાડ પાસેથી નીકળ્યા હોય તો મેળ આવે. ધતુરા પાસેથી નીકળો ગમે એટલું પેલું થાય, પણ જ્યાં સુધી ન્યાથી એને તોડી અને શિવ સુધી ન પહોંચાડો ત્યાં સુધી તમે શિવ સુધી પહોંચી શકો.
એટલે સારા જે જેનામાં સહનશીલતા છે, જેનામાં સાધુ તરીકેના લક્ષણ છે, માં દેવહૂતિને કપિલ મહારાજ કહે છે, માં તમે એની સાથે બેસો. જે નિર્મળ છે, જેના મનની અંદર કુટિલતા નથી, જેના મનમાં કોઈના પ્રત્યે દ્વેષ, ઈર્ષા દેખાય કાંઈ નથી, એવા લોકોના સંગમાં બેસવાથી સહજ ક્ષણિક સત્સંગની પ્રાપ્તિ થશે.